નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે ઘરની ટાંકી, ભૂગર્ભ ટાંકી, નદી, તળાવો, સરોવરો વગેરેમાં પાણી તો તમે ભરેલું જોયું જ હશે. આવું જ એક આપણે યોજના જોવાની છે કે જેની અંદર પાણીનો સંગ્રહ કરવામાં આવે છે તથા એનો ઉપયોગ ખેતી માટે, પીવાલાયક કરવામાં આવે છે. તો આપણે એના વિશે જાણીએ.
નમસ્કાર બાળમિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ મહિસાગર તથા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુરના સંયુક્ત ઉપક્રમે મૂલ્ય શિક્ષણ માટેનું પૂરક સાહિત્ય એટલે મહિસાગર જ્ઞાન ગંગા, ધોરણ 8, પ્રકરણ 9, પ્રકૃતિ શિક્ષણ. આજે આપણે કડાણા ડેમ મહી પરિયોજના વિશે જાણીશું. પરિચય અને પૃષ્ઠભૂમિ. પરિચય. આ યોજના મહીસાગર જિલ્લાના કડાણા ગામ પાસે નિર્માણ કરવામાં આવે, તેથી આ યોજનાનું નામ કડાણા મહી પરિયોજના પાડવામાં આવ્યું છે. આ યોજના ગુજરાતની મોટી બહુહેતુક યોજનાઓ પૈકીની એક છે. આ સ્થળ પ્રવાસી પર્યટકો માટે એક સંભારણું બની જાય છે. આ ડેમનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને સિંચાઈ માટે પાણી પૂરું પાડવું, પીવાનું પાણી સપ્લાય કરવું, વિદ્યુત ઉત્પાદન છે. વનરાજી અને પ્રકૃતિના અખૂટ સૌંદર્યમાં જળ સંગ્રહ થકી વધારો થાય છે. પૃષ્ઠભૂમિ. આ યોજનાની રચના ઈસવીસન 1970ના દાયકામાં કરવામાં આવી હતી. આ ડેમનું નિર્માણ મુખ્યત્વે પાણીના સંગ્રહ અને વિતરણને સુધારવા, કડાણા અને આસપાસના વિસ્તારોમાં પૂરની સમસ્યાને નિયંત્રિત કરવા તેમજ ખેતી માટે પાણી પૂરું પાડવા કરવામાં આવ્યું છે. એની ડિઝાઇન અને બાંધકામ કેવું છે તે વિશે જાણીશું. Design. Kadana dam gravity type dam છે, જેમાં બેટન અને કોન્ક્રીટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેની ઊંચાઈ લગભગ 66 મીટર અને લંબાઈ 575 મીટર છે. બાંધકામ. ડેમના બાંધકામમાં લગભગ 15 વર્ષનો સમય લાગ્યો હતો. ઈસવીસન 1981માં ડેમનું બાંધકામ પૂર્ણ થયું. ડેમના બંધારણમાં આધુનિક ટેકનોલોજી અને સિક્યુરિટી સિસ્ટમનો પણ ઉપયોગ થયો છે. હવે આપણે જળ સંસાધન અને વ્યવસ્થાપન વિશે જાણીશું. જળ સંસાધન. કડાણા જળાશય મારફતે ખેડા તથા આણંદ જિલ્લાને 2,12,694 હેક્ટર જમીનને સિંચાઈની સુવિધા તેમજ કડાણાના ડાબા કાંઠા નહેર મારફતે કડાણા અને લુણાવાડા તાલુકાને 11,059 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળી રહે છે. કડાણાના જમણા કાંઠા નહેર મારફતે કડાણા તથા ખાનપુર તાલુકાને 3,344 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ થાય છે. આ યોજના દ્વારા જિલ્લાના કડાણા અને લુણાવાડા તાલુકાના 130 ગામોને લાભ થાય છે. આ યોજનાથી 60 મેગાવોટનું એક એવા 4 એકમો મારફતે 240 મેગાવોટ વીજળીનું ઉત્પાદન થાય છે.
જળાશયના કારણે મત્સ્યપાલન ઉદ્યોગ પણ સારા પ્રમાણમાં વિકસ્યો છે. હવે પીવાનું પાણી. આ યોજનાના જળ સંચયથી નગરોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. સંતરામપુર, કડાણા, ગોધરા, લુણાવાડા, ખાનપુર તાલુકાના 156 ગામોને પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. એટલું જ નહીં, દાહોદ નગરને પણ પાઇપલાઇન દ્વારા શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. કડાણાના ડાબા કાંઠાના ઉચ્ચ સ્તરીય નહેરથી 25 ગામના તળાવોમાં પાણી ભરવામાં આવે છે. મહી પરિયોજના દ્વારા સિંચાઈ માટે પાણીનું વિતરણ વિવિધ નહેર પ્રણાલીઓ દ્વારા કરવામાં આવે છે. તે લગભગ 2 લાખ હેક્ટર જમીન પર સિંચાઈ સુવિધા પૂરું પાડે છે તથા આજુબાજુના વિસ્તારોને પીવાના પાણીના મુખ્ય સ્ત્રોત તરીકે પણ તેનો ઉપયોગ થાય છે. ભાણાસીમલ જૂથ પાણી પુરવઠા યોજના. ગુજરાતના આદિજાતિ વસ્તી ધરાવતા સંતરામપુર તાલુકાના 25 ગામ અને પાડોશી દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના 49 ગામો મળી કુલ 74 ગામોને પીવાનું શુદ્ધ પાણી પહોંચાડવામાં આવે છે. કડાણા ડેમના ઉપરવાસમાં ભાણાસીમલ ગામ પાસે જળાશયમાં જ 18 મીટર પાઇપ ઉતારીને ખાસ ટેકનોલોજી દ્વારા ઇન્ટેક સ્ટ્રક્ચરનું નિર્માણ કરેલ છે, જેના ઉપર પંપરૂપ બનાવી 90 હોર્સ પાવરના 3 વર્ટિકલ ટર્બાઇન પંપ દ્વારા દરિયાની જળ સપાટીથી 112 મીટર ઊંચાઈએ પાણીનું ઉદ્વહન કરીને બાજુમાં જ ડુંગરો કોતરીને બનાવેલા જળ શુદ્ધિકરણ પ્લાન્ટમાં પહોંચાડવામાં આવે છે, જેમાંથી પાણીનું શુદ્ધિકરણ કરી પાઇપલાઇન દ્વારા પ્રત્યેક ગામમાં પાણી પહોંચાડવામાં આવે છે. આભાર.